તો તો કપા બગડી જાય આપણે.
કાળા પડી જાય તે.
જરા નહીં ને સારું, બીજા ડોકામાં તો નુકસાન નહીં આવ્યું ને. આપણે વરસાદ કેવો પડે હ, ચાર દાડાથી બંધ થતું નહીં, રૂએ ઉતરતું નહીં.
હા.
આપણે તો ખબર ને પૈસા પા વ્યાજવા લાયા હતા વખત પેઢી પરથી, નકર જો નહીં ભરાય ને તો વખત આપણે ખેતીમાં કોઈ નહીં હોય ને તો આ રીતે નુકસાન જ છે આપણે.
હમ.
શું કાળું રૂ પડી ગયું.
કાળું થઈ ગયો.
તને ખબર હે પેલું સૌરાષ્ટ્ર બાજુ તો મફળી ને બફળી કેવું થયું, બધા ખેડૂતો બચારા રોવી જ છે.
ઓહો.
અંદર જઈને જોઈએ આપણે, પેલા બે જણા વેણવા જાય ને
એને શું કરી છે કરે રે?
દેખાતું જ નહીં. ભત્રીજા, રૂ હક નહીં અંદર તો નુકસાન આપણા લીધે.
વાહ. અરે અરે,
જોવા રૂ કેવું થયું આ લીધે તો
નહીં, બરોબર થયું આજ તો. આગળ તો બધું પટી ગયું.
બધું ફેલ ગયું.
આપણે તો પૈસા એ પેઢી પરથી વધારે લીધેલા અહીંયા ઓના ઓલે નાખા.
ખર્ચો.
જોજો ડોકા ના બધું જોજો, વરસાદના કારણે શું થયું આપણે તો.
બિયારણનો ખર્ચો નહીં નીકળે.
પેલા કારણે મગફળી બગડી ગઈ આપણી.
હા.
હવે કપાસ જોવા તો આવતી લે
ફેલ ગયું બધું.
જો હોય તો સારું સારું નહીં ભાઈ.
હા, એ તો એ જ કરીએ.
થયું જણાય.
હું કરવું હવે એ જ ખબર નહીં પડતી મને તો. આમાં
તો જોઈ જા હાડો ઊંઘવા થો.
હું જોઈ જા. આ જોવા પેલા આ રૂ કાળું થઈ ગયું આપણું તો.
જોજો.
એનો ભાવે ના આવે પાછો.
ભાવે ના આવે ને આપણું દેવું છે જ બરાબર પણ. હ
કરશો તો રકો કપા.
લડો ભરો ને.
ના ના, એટલે આવા ખેડૂતો કેટલા હશે આપણા જેવા તે આવું નુકસાન થયું છે.
જેને વધારેમાં વધારે મફળી છે ને
આપણે બગડી જ છે ને પેલા ખેતરમાં મગફળી, પાણી ભરી રીતે બળી ગઈ બધી.
બધી ફેલ ગઈ.
તાન આ જોજો રૂ કાળું થઈ ગયું. જુઓ આ જો રૂ કાળું કાળું થઈ ગયું.
કાળું પણ કેવું થઈ.
જુઓ આ રૂ.
થોડું એ બા સારું નહીં બોલો.
હા,
થોડું સારું નહીં.
એ સારું નહીં. આ બધું જો દુકાન બુકાન કાળા થઈ ગયા.
થોડું એ સારું નહીં. હમ નુકસાન આવ્યું આપડે તો હાલ તો.
ના ના રોવાનું હોય, એમાં રોવાતું હશે?
શું કરશે આપડે તો? અમે નુકસાન આવ્યું હવે તો યાર.
એ તો કરશે કોક આપણે તો.
હું કરીએ પણ આ કરી કરીને તો આર્યું બધું કર્યું તું. આપણે ખેતી કરી, આપણા ઘર જ એના પર હેઠતો હતો. હું કરવું મને કોઈ ખબર નહીં પડતી. આ જોજે જીવાત કેટલી પડી જી. કેવા દાડા લાયા એ વરસાદમાં. બિન સિઝન વરસાદ તો આપણો નેરો નેરો કરી નાખે યાર. આ કપાઈ કે નેદમણ એ જ ખબર નહીં પડતી આપડે તો.
શિયાળાનું ચોમાસું બનાવી દીધું કે નહીં?
તાણ પેલા કણ મફળી બગાડી હોય કણ આ હા, શું કરવું મને એ જ ખબર નહીં પડતી. હું ટેન્શન આવી ગયું એવું લાગે કે આત્મહત્યા કરી લો બોલો.
ના, એવું ના કરાય.
શું ના કરાય કોઈ ખબર નહીં પડતી. હવે કરવું હું મારતો મુકું રૂ સારું હશે તો આપણે દેવું એટલું ઓછું થઈ જાય. એટલે તો આટલું મોટું ખેતર રાખ્યું હતું. એ પાછું ઉધેડ, આપણે તો ઉધેડના પૈસા આલવાના, પેલા પેઢીમાંથી લીધા એ પૈસા આલવાના.
હમ
કરવાનું હું આપણે તો
રાલબુ આજે હું ઈવન તે પછી એંડા વાયા હતા ને, એંડા હારા ભાઈ વાંધો.
ઈહોને એમદા તો હારા મને ખબર હ. શું કરવું?
એ માં મોગી, આ વખત તો પૈસા આવી જ જાય. આ વખત તો એંડા જબર બે હે, મારે મારે સી ઓય ચમ નહીં બે ભત્રીજા?
હા, ઓ તો લુંખા લુંખા
કેવા એંડા બે હે? ખાઈ જા કતા લુંખા લુંખા, મરી જાય મરી જાય, ખાતો ના પાઉ.
એવું. પણ આ તો કાલ ગાધા ને એવું થતું હતું ને આટલે.
એટલે મરી જાય, વહેલા મરે વહેલા મરે તું યાર. જો એંડા કેવા થયા આપડા.
આ વખત તો આપડે ગાડી લાવવાની ઘોડો.
ગોરો ઘાસ ખાઈ રહ્યો તન
ઓહો, બ્લેક ગોળ ના, સ્કોર્પિયો ગાડી યાર. તમે તો સમજતા નહીં, લા દેજો યાર.
એમ કે કઈ યાર.
તમે તો ગુજરાતી હો.
યા મારા ઈંડા ભાગી નાખ્યો. નુકસાન આવ્યું નુકસાન. આ ગાવડો રહેવા દેતો નહીં ઈંડા એ.
આ પાળી ચમ આવી જ કરી બે પાળીઓ?
તે તારા આબુ ચૂકતા ને
પણ આવડી મોટી પાળી ના કરાય.
પોણી ઓમ આવે તો દાબીન તણાય ના કે
કદી આવ્યું કા
આવે તો હતા. પોણી વાળવા નહીં આપડે,
તે ફૂલ આવે
ફૂલ જ આવે.
એ એ અલે કાકા, તમે શું કરો યાર?
જોતી પગમાં આવી યાર.
ના કઈ એમ્બ્યુલન્સ બોલાવી પડશે.
રાહુલભા
મારા કાકોને હાથ હાલો
પગે પડો મારા પેલા.
એ ભાઈ, પગે પર
એટલે હું ટેન્શનમાં હું
ઓ વાર નાખો. હું
મારે ચમ ના પડે?
હું ટેન્શનમાં મારા કાકોને આત્મહત્યા કરવાનું કોઈ
હું ટેન્શનમાં ચમ
એ હોય
આ બધું બગડ્યું નથી.
આ બધું બગડ્યું. બરોબર જ છે તમારા કાકા તો.
તમે તો રાજી થયા.
અમાર તો જો ઈંડા જો ખાલી આમ ઈંડા આમ નજર મારો આમ હોશિયાર સુધી ઈંડા ઈંડા દેખોય
તમે રાજી થયા?
અમારે અમારે તો મફળી મફળી બધું બળી ગયું, પાણી ભરાઈ ગયું ને.
બાપુ બગડ્યા.
સાપ.
આવો
એ તો વરસાદ નું બળી જ જતા ને. કોટા વાગી ગયા.
કોટા લાગી તો હું કા ચંપલ નહીં પહેરતા તમે યાર? માનતા નહીં મારું.
અને પૈસા દેવું વધારે થઈ ગયું અમારે તો.
ચો આઈ તા કાકો ને ચો આઈ અરે
આ પેલો ઘણી
ઓહો, છે ને
બેઠા.
જતા રહ્યા જ નહીં ને?
ના ના જીવી
ના ના ના, જીવી.
સી ને?
પણ આત્મહત્યા કરવાની જતા જતી.
તો તમારે તો એકદમ બિહાર તમે યાર ઘંટી
જય હું થયું?
રાહુલભા શું કરું કહો?
શું થયું?
આ જોજો તમે
રૂ બળી ગયું યાર.
ઈ હોય.
તાણ બળી ગયું.
આ તો મારા કોનમાં ગાલવા થાય.
હવાન તો બસ, બીજાને તો હું હવાન તમે
આ રાજી થઈ.
આ રાજી થઈ.
શીખવાડી એવું હ તાણ.
સાચું તમે એવું થયું?
આવું દેખાય તને તને તમારે.
આવો અમે ખબર હે તમને આ બધા પૈસા ચોથી લાયા હતા બાબા ઓલે જમીન ઉધેર લેવા ઓલે લોન લીધી હતી અને
ચોથી લાયા તા?
હમ
પેઢી પર અડધા પેઢી પરથી પૈસા લીધા હતા. હવે ભરવા ચેવી રીતે એ જ અમને તો ખબર નહીં પડતી.
છે
ત્યાં નહીં, અમે તો હવે મરી જ જવું દે ભાઈ, થઈ જ ગયું.
પૈસાનું પાણી થઈ ગયું.
અને તે અમે હું કરવું આ વરસાદે તો એવું કર્યું ને રાહુલભા,
તાણ અમાર સારું પણ અમાર તો ઈંડા મસ્ત થઈ આવી.
તમારે હારું પણ અમારે તો રૂ હારું હતું પેલા તો.
અમે એવું કરશો
કોઈ ને ઢોકણી પાણી લઈને મરી ગયો.
લડો આપણે મરી જઈએ તાર બીજું શું કરીએ?
હજુ
હમાશે ઢોકણી પાણી કહું.
ઢોકણે નહીં, આ ધોબલો લાઈન જાય જ છે, ઈ જ જતું રહીએ હવે ડાયરેક્ટ
લેવા તો ટેકો,
પેલી વાયર પકડી દી.
પકડી લઈએ.
લેવા ટેકો કરું. હેડો
તમારા જેવા જ નહીં સમજતા તાણ અમારી મજબૂરી.
લેવા કે ટેકો કરું?
બસ આ ટેકો કરી એમ નહીં કહેતા કે લો તમને થોડું હાલ લે
હમ
પણ ઈંડા તો જો આવા દો યાર.
પૈસા એવું કરવાના હે, પૈસા વંગારીને ખાવાના હે તમારે,
એમના બધો
પૌવા બનાવીને ખાવાના.
ઓવા બનાવીને ખાવાના હે.
ઓહો,
આ બોલતા હતા એવું ને એવું આવા સંસ્કાર તમે આલ્યા.
ના ના આ બોલતા હતા એવું
હા, એ બોલતા હતા.
કાકો પતે એક જ
હા
કે સારું કર્યું બધું બળી ગયું.
સારું કર્યું જો તા ને અમારે શું કોઈ અમાર
હવે યાર
જો તાર અમાર તો હું
બાનું શું જવાનું?
કોઈ નહીં,
તમાર બાનું જવાનું જો.
વળી
કોઈ જવાન નહીં. પણ હું એમ નહીં કહેતો કે જો આ અમાર રૂજ બળ્યું, અમારે મગફળી અમાર તો જતી રહી, હાવ ખાઈ આમ સાફ થઈ જાય. આવું ને આવું તો બીજા જગ્યાએ વરસાદ પડ્યો ને સૌરાષ્ટ્ર બાજુ, એ તો મગફળી ખેતરોમાં તરતી હતી.
હા
બોલો
એ તો જોયો તો વિડીયો, પાણી તરતી હતી મફળી તો.
તાણ એક ખેડૂત યાર, ખેડૂતની મજબૂરી સમજો તમે યાર.
હું સમજી કોઈ યાર.
થોડો ટેકો કરજો કે યાર અમને
ઈંડા આવી લેવા દો પછી તમને ટેકો કરું બસ.
એવું સાચું કહો.
હોવે ઈંડા હજુ તો આવડા આવડા થયા છે.
નકા હું પેલો પેઢી વાળો ઘેર આવશે ને પેલો લોન વાળો ઘેર આવશે.
નહીં આવવા દઉં, હું બેઠો છું એટલા કરી તો નહીં આવવા દઉં.
સાચું કહો, નકા અમે તો બે ભાઈ નક્કી કર્યું હતું કે હવે અમારે જ
ઓહો ના હું
ધબલો
જઈએ.
નહીં
નકા આ ધોબલો કતો
ધોબલો નહીં પકડવાનો યાર.
નેચા પોઈન્ટ ડાયરેક્ટ ઉપર જતા રહ્યા અમે.
તમારા જેવા એ નહીં,
નેચે ઉપર જાઓ
નેચા પોઈન્ટ ઉપર ના જતા રહીએ પછી
વાયર પકડવા પડી ના માટે.
એ નહીં રાહુલભા, ઓ રાહુલભા, તમારા જેવા એક ખેડૂત ને બીજો ખેડૂત સમજ્યા ને
ઉપરથી ડાયરેક્ટ ઉપર.
હા
તો આપણા ગુજરાતમાં શાંતિ થઈ જાય. કોઈ ખેડૂત પેલું એ ના કરે.
અરે તમને હું મદદ કરે, ટેન્શન ના લો.
આ વરસાદ ચમ લેવા આવ્યો હો બધું?
કરશો ખબર નહીં એ તો.
બધા નુકસાન કરવા આવ્યો વરસાદ, એનું
આ જોવા પણ રૂ એવું કરી દીધું, જોજો
હવે ગમત થઈ ગયો ને.
નામ જ લુચ્ચો વરસાદ.
આ જોજો રૂ, આ રૂ જોજો.
હા તો આટલું તો રહેવા દો હવે, હું તોડ તોડ કરો તમે.
અલ્યા રવા દો કે યાર, ચમ આમ કરો યાર તાણી યાર.
લુચ્ચો વરસાદ કહેવાય રહ્યો.
અરે હું ખેડૂતો નહીં નાખે, બીજું કોઈ નહીં રાહુલભા.
રવા હું જઉં, મારે એંડા લઈ લો ને એટલે તમે પૈસા આલું.
હા અમારે તો જોવા જ ખરા, પણ તમે
અમારે તો શું કરીએ
બધું બળી ગયું યાર, શું કરું
આ જોજો એમાં એમાં તે આ મજૂરી કરીને તમે અમે હારો લુકડો નહીં પહેરે અને અમારા આશરો હનો હોય આ શેતીનો જ નહીં યાર.
જો કે આ કપા રૂ આવે, રૂ વેચો, તારા પૈસા ભરો કે યાર.
આ જુઓ, આ તમે દડા આ જોજો ખાલી, આ જુઓ, આ જુઓ, આયા આ જુઓ બળી જ ગયું.
આ બળી ગયું યાર, જો કજુ તો આવતું ને આવતું પેલું થઈ ગયું, નુકસાન આવ્યું જેને તમારે તો યાર.
નુકસાન તો હજ ને રાહુલ બાપા, તમારા જેવા સપોર્ટ કરીને તો એક ખેડૂતને બીજો ખેડૂત સમજે કાકા ના ભાઈ આવું હ,
ના ના, એમાં કેવું ના પડે યાર, આ તો ખાલી મજાક કરતો હતો થોડી વાર.
પણ આને થોડું શીખવાડો તમે એવું હોય તો.
મેં તો બુદ્ધિ નહીં આગળ લે તું યાર, તને બુદ્ધિ હે?
આ તો હેડો હેડું.
માફી માંગ જેણે નહીં અને બીજું પાણી.
માફ કરી.
હા રેડો, હાલ તો અમારે મજબૂરી એટલે, નકર અમે તો હોય પડીને રોવાના જ હતો આમ કરીને.
માફ કરજો બેટા.
ના ના, હવે એવા દાડા નહીં આવવા દો યાર, ઉભા થો યાર તમે.
ઓથા ઓથા ઓથા, ઊંઘી જવાતો છે એના ગોડા.
યાર
નહીં પણ રાહુલભાઈ થોડો આશરો આલે એટલે હમ થાકી જ રહે, શું કરે.
હા કે તમે તો યાર થાકી રહ્યા,
પણ જુઓ પેલી સાઈડ મગફળી મેં તમે ઓટો મારજો કાલ બાદ.
જોઈને આવ્યો મફળી,
હવાન તો પેલા પીતા હતા, હવે પીતા બંધ કરે એટલે થોડા સુધરે.
ઘેર જઈને તમે કોઈ કરતા ના.
ના ના અમે નહીં કરી,
એ તમે હો રાખજો.
ઊંધું પગલું ના પડતા બીજું કોઈ ને.
ના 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 ભરીએ
અરે અમે હીએ.
ના ના ભરવા દે તો હું
અમે હેડ લે ભત્રીજા આપણે હેડ.
હવ તા હું એ જઉં.
લડો હલભા.
હવ આવજો.
ભણા હેડ.
એ તો હું આયો તમારા ઘેર હેડો,
હા
એ હા.
એમના ભેગા કરી.
જોજો આપણે રાહુલભાઈ કેટલો આશરો આલ્યો.
હા
હ હા એટલે જ ને એક ખેડૂત ખેડૂતની જ મજબૂરી સમજ્યા.
એવા માણસો કોક તાના અમારે કોક ખા અમારે કોક કરતા હતા.
હા
તો બીજું કોઈ તો ના સમજીએ કે આપણે પા.
એ જ ને તાણ લડો ફોજ થઈ જઈએ.
હા, તો વાંધો નહીં, પણ નહીં ભરા હાલ.
આ બધા જોજો કપા આપણી હું હાલત છે.
પણ કમોસમી વરસાદ પડ્યો,
મન જોવું હો ના કપામાં જીવ બળી જાય. હ જોજો બીજું
હુઈ ગયો.
હુઈ ગયો હુઈ ગયો હુઈ. લડો તો આપડે પેલા શેડથી ઘેર જતા રહીએ.
લડો.
હા.